ચારડા ગામના ઘરોમાં પણ પાણી પ્રવેશી ચુક્યા છે વરસાદી પાણીથી સુઈ ગામમાં જનજીવન પ્રભાવિત થયું છે બનાસકાંઠા જિલ્લામાં સતત ચોવીસ કલાકથી મેઘરાજા બડબડાટી બોલાવી રહ્યા છે વાવ થરાદ અને મેઘરાજા એ ગમરોડ્યું છે આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો કે થરાદ વાવ અને સુઈ ને જોડતા નેશનલ હાઈવે ના છે નેશનલ હાઈવે ઉપર ત્રણ થી ચાર ફૂટ પાણી ભરાતા નેશનલ હાઈવે અત્યારે બંધ થયો છે જો વાત કરવામાં આવે છે તો થરાદ મીઠા બાબર જતો નેશનલ હાઈવે બંધ થયો છે થરાદથી સોઈગામનો નેશનલ હાઈવે બંધ થયો છે અત્યારે તમામ વિસ્તારોમાં પાણીમાં ગરકાવ થયા છે થરાદની સોસાયટીઓ સોઈગામની અંદર પણ સોળ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે થરાદ વિસ્તારમાં પણ અગિયાર ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે એટલે કહી શકાય કે અત્યારે તમામ જગ્યાએ પાણી પાણી જ જોવા મળી રહ્યું છે અત્યારે કેટલાક ગામડાઓ છે તે પણ અત્યારે પાણીમાં ગરકાવ થયા છે લોકોને સ્થળાંતર કરવાની પરિસ્થિતિ સર્જાઈ છે થય સોઈ ગામમાં અત્યારે પૂર જેવી પરિસ્થિતિ પણ સર્જાઈ છે બીજ તમે ન્યૂઝ કેપિટલ બનાસકાંઠા